જેની અંદર ચાલીને જતા પદયાત્રીઓ માટે નાળિયેરના પાણીની વ્યવસ્થા ઠંડા પાણીની વ્યવસ્થા ચા નાસ્તો બિસ્કીટ ફ્રૂટ જેવી અન્ય વસ્તુઓની એક ટ્રકની અંદર ભરી રાજસ્થાનની અંદર રણુજા જતા પદયાત્રીઓ માટે રસ્તામાં ઊભા રહે સેવા કેમ્પ શરૂ કર્યો રોજ કેમ્પ રાધનપુર તાલુકાના અરજણસર ગામથી રવાના થયો હતો ત્યારે જયરામદેવ પીરના નારા સાથે સમગ્ર ગ્રામજનોએ સેવા કેમ્પને વિદાય આપી હતી આ પ્રસંગે પચીસ થી વધુ છોકરાઓ સેવા કાર્યમાં જોડાયા છે તમામ ખર્ચો સેવા ભાવી કરવાભાઈ રાવળ સરપંચ દ્વારા કરવામાં આવે છે દર સાલ પદયાત્રીએ જતા રણુજા દર્શન કરવા જતા ભક્તોની સેવા કરવામાં આવે છે તેવી આ વખતે પણ સેવા શરૂ કરવામાં આવી છે રિપોર્ટર ચેતન પંચાલ અભિક્રમ ન્યૂઝ પાટણ અમરજણસર તાલુકો રાધનપુર જિલ્લો પાટણ રાવળ કડવા ભાઈ નાગર સરપંચ શ્રી ગ્રામ અરજણસર ગ્રામ પંચાયત તરફથી સેવા કેમ્પ રામાપીર રણુજા રાજસ્થાન લઈ જઈ રહ્યા છીએ

અભિ સરપંચનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે દર વખતે આવો કેમ્પ રાખો અને દર વખતે સેવા આપે છે એ બદલ કડવાભાઈ અભિનો ખૂબ આભાર અને આખા પરિવાર નો ખૂબ આભાર રામોપીર સુખી રાખે રામોપીર ઘણો આપે બોલો રામા